હું Om Rudra Biotechમાંથી અમીરભાઈ. આજે આપણે બોટાદ તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ, વિનોદભાઈ કરીને છે, તે ઓમ રુદ્રા વાપરે છે, તો આપણે જોવા માટે આવ્યા છે. આજની તારીખ છે 22/9/2025. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું છે? ભાઈ, તમારું નામ?
મારું નામ પરમાર વિનોદભાઈ ત્રિકમભાઈ, ગામ બોટાદ, જિલ્લો બોટાદ ને તાલુકો બોટાદ.
ને આજની તારીખ વિનોદભાઈ?
22/9/2025.
25. તમારા મોબાઈલ નંબર?
98245 16124.
98245 161 તમે 3 વર્ષથી આ ઓમ રુદ્રા જમીન સુધારક વાપરો છો?
24. હા.
બરાબર. કપાસમાં વાપરો?
તુવેરમાં વાપરવી, ડુંગળીમાં વાપરવી છે.
તો તમે અને કેવું લાગ્યું રિઝલ્ટમાં? ત્રીજું વર્ષ છે કન્ટિન્યુ, હું આવ્યો છું ત્રીજું વર્ષ.
ત્રીજા વર્ષ વાપરવી એટલે કહેવાનો મતલબ તો જ 3 વર્ષ વાપરતા હોય ને એમ.
આ ટૂંકમાં સારું લાગતું હોય તો.
સારું લાગતા હોય તો વાપરવી ને, નહીં તો બદલી જાય ને.
આજ વર્ષે તમારી પાસે 25 બેગ આવી હતી.
25 બેગ આવી હતી.
તો તમે બીજા વ્યક્તિને બે બે પાંચ પાંચ, એક એક બે બે એ લોકોના રિવ્યુ શું કહે?
આપી છે. એ બધાએ પોર મગાવવાના છે બધાય અગાઉ. હા,
બધાને રિઝલ્ટમાં સારું લાગ્યું.
હા, સારું જ છે.
આ તમારી તુવેર છે, એમાંય તમે આપણું પાયામાં
બીજું એકેય ખાતર જ નથી નાખ્યું, ઓમ રુદ્રા સિવાય એકેય ખાતર નથી નાખેલું.
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રો?
ખેડૂતોને સારું છે અને વપરાય એમ, 100% વપરાય એમ, એકદમ ટ્રાય કરાય.
આ ત્રીજું વર્ષ છે તો હું જોવા આવું છું.
હા, 300 કિલોમીટરથી.
તમારું આ 300 કિલોમીટર બરાબર. ખેડૂત મિત્રો જોઈ શકો, આ તુવેર છે અને અંદર
કપાસ છે,
આ ઇન્ટરક્રોપ કરેલો છે કપાસ. આ બે વીણી કરી અને કાઢી નાખશે અને તુવેર રહેશે, બરાબર.
કાઢી નાખવાનો તુવેર રહેશે.
આ જોઈ શકો. અને ભાઈને આપણે 25 થેલી ઓમ રુદ્રા આ વર્ષ આપ્યું હતું અને રિઝલ્ટ એની આજુબાજુ ખેડૂતને આ વર્ષે આપ્યું છે. તો તમે વિનોદભાઈ ઓમ રુદ્રા વાપરો એ બદલ તમારો દિલથી ધન્યવાદ.